ઉજળું કીધું ધન ધન મહારાજ, એ મારું રૂડું ખેટવા ધામ. અમારે મહારાજને તાળીથી વધાવો મિત્રો, એ સદા આનંદી પુરુષ છે. હા ઉસ્તાદ. ભજન ભોજન સદાય રાખતા, જ્યાં સંતો તણો વિસરા. કવિ ઉમેદ ગુણ લગાવે, કવિ ઉમેદ ગુણ લગાવે, ધન ધન છોરે મહારાજ, મારો રૂડું ખેટવા ગામ. એ ખેટવા વાળા દીન દયાળા, કમા ખેટવા વાળા દીન દયાળા, ખેતરપાળ મહારાજ. અને મારા હોતમલાના જે બારોટો છે, મારા મને મારા મિત્ર કહેવા આવ્યા મને કે ઉમેદભાઈ, એ લોકો બહુ જ ભાવથી સેવા કરે છે. એવા હોતમલા બ્રહ્મભટ્ટ સમાજ જસા ન માગે જામકો. આપણે થોડું sound વાળો ભાઈ સાદું કરો, બિલકુલ ઇકો સાદો કરી દો. હેલો કરો સાદું. સોતમલા ગામ, સુવીર ગામ, સોતમલા બ્રહ્મભટ્ટ સમાજનું છે ગામ.
સુરવીરતાના કામ કરે, ઈ ધર્મને કામ કરે અને પરમાત્મા કરાવે લીલા લે. નારાયણ છે ને એ દયાળુ છે. અને એમાં બ્રહ્મભટ્ટ સમાજ મિત્રો, જામનગરનો મહારાજા જામ રાજા, જેટલું કરે રામ એટલું કરે જામ, જેને એકી કરવાના મોતીઓના ખાળ. અને એ જસુભા નામનો બ્રહ્મભટ્ટ સમાજનો દીકરો, એનું નામ જસુભા. અને જ્યારે રાજા એને બેને કોક દોઢ પડી ગઈ, હવે જામ એટલે ભલા માણસ જેને નરેશની પદવી લાગે, ત્યારે કીધું જસાભાઈ કે હવે તમે દરબારગઢમાં મત આવજો. આટલું કહેતો તો ભલા માણસ 350 કરોડ રૂવાટા થડાક કરતા ઊભા થઈ ગયા. સલંગ મારીને મારો વાલો ઘોડામાંથી સવાર છે ને બાગડતો ધમા બાગડતો ધમા બાગડતો ધમા થાતી ઘોડલી ત્યાંથી હાલી નીકળી. દરબારને અડધો કલાક થયો, કલાક થયો કે મારા બ્રહ્મભટ્ટ દાસુંદી અને એને મેં આવું કીધું. બીજો ભાઈ આવી કીધું, બાપુ કે આ સેનાપતિ કે તમે એને લઈ આવો, કે હવે મારે જામને એને ફાળી ઉતારવું પડશે. વિચાર કરી લેજો, બારોટ સમાજ, બ્રહ્મભટ્ટ સમાજ કેવી વીરતા વાળી છે. જામ રાજા જેવો જેને ફાળી ઉતારીને ઘોડલી પાછળ કરી ભાઈઓ. જસાભાઈના ચરણમ પાઘડી રાખીને એમ બોલ્યા હતા, જસાભાઈ હું ઉગ્ર સ્વભાવમાં આવી ગયો, બાપ મને માફ કરજો, મારાથી બોલાઈ ગયું છે. અને એના હાલ જસો જામ બોલે છે, જોજો, જસા ન માગે જામ કો. હું કોણ છું? બ્રહ્મભટ્ટ સમાજનો દીકરો છું, માગણ નથી, મારું નામ જસો છે. જસા ન માગે વો જામ કો, ઓ મેરે બ્રહ્મભટ્ટ કી ટેક, તેરે મંગન બોત તો મેરે ભૂપ અનેક. જા, હું તને ન માગું હવે. અને ત્યાં આગળ ઠાકોર સાહેબ પાઘડી ઉતારી દે છે, દરબારગઢમાં પાછા લાવે છે, એમનું સ્વાગત કરે છે. મિત્રો, આવી બ્રહ્મભટ્ટ સમાજના દીકરા જે હોતમલાથી અહીં બહુ સેવામાં હાજર રહે છે. માતાજી માટે બ્રાહ્મણના દીકરાઓ, બ્રહ્મભટ્ટના દીકરાઓ, તમામે તમામ સમાજ તો પણ આ બે તો વધારે વિશેષ. અને કરશો સેવા તો મળશે મેવા, નથી પછી લેવા કે દેવા. આટલું યાદ રાખજો, જેને સેવાના ફળ મળી જાય એનો બેડો પાર થઈ જાય. બસ બસ આ એક બે વાણી બોલી બરાબર છે. આપણે હવે સંતોને સાંભળવાના છે, એટલે સંતોને પછી હું બોલીશ બરાબર, પણ તમામને એક એક વાણી આપવાની છે. તો હવે પરમ આદરણીય અને વંદનીય જે અમારા સમૂહથી વધારેલ
સનાતન ધર્મ કી જય.
પધારેલા હરિગુરુ સંત કી જય. ક્ષેત્રપાલ વીર મહારાજ કી જય. નર્મદાગીરી મહારાજ કી જય. તો જ ગુણપતિ ગુણ આગે રહો, તો જ ગુણપતિ ગુણ આગે રહો, તો કર જોડે દાસ સદા સર્વદા સમરતા વિઘ્ન આવે પા. તો જ પ્રેમ બિના પાવે નહીં હુનર કરે હજાર. કહે પ્રીતમ પ્રેમ બિના મિલે નંદ કુમાર. કહે પ્રીતમ પ્રેમ બિના મિલે નંદ કુમાર. હે તમે કરો ખતરા કણે વાવે બોલણે રામ વાવે બોલણે. તમે કરો ખતરા કણે વાવે બોલણે રામ વાવે બોલણે.
આ કાળે ઉતરને ભોગવે બોરિંગ, કંઈક વખત એવું બને રામ, કંઈક વખત એવું બને. કેડી ઉકળને મેળો કરે, કેડી ઉકળને મેળો કરે, ઓલો તેતરો આવી ચણે, વાવે ઉલણે રામ, વાવે ઉલણે. તમે કર્યો ખતરો કણ, વાવે ઉલણે રામ, વાવે ઉલણે. આવો સુરો ને કાજર બન દીકરા, એક માતા જણે રામ, એક માતા જણે. કાયર ગરમાં સિરાય, કાયર ગરમાં સિરાય, ઓલો સુરો રણમાં રડે, વાવે બોલણે રામ વાવે બોલણે. તમે કરો અખતરા કણ વાવે બોલણે રામ વાવે બોલણે.
કે પરમાર્થમાં તો પ્રાણ ગયા તો ત્રણે ગયા મત જાણ, હો ત્રણે ગયા મત જાણ. એવા કોઈ રે બતાવો મને મારો જોગીડો રે. એવા કોઈ રે બતાવો મને મારો જોગીડો રે. જોગી મારી કાયાનો ઘડનાર, જોગી મારી કાયાનો ઘડનાર, એવા જોગી રે મળે તો અમે જીવ છું રે. નહીં તારે આપું મારા પ્રાણ, એવા કોઈ રે બતાવો મને મારો જોગીડો રે. હેવી ચોપાટો મંડાણી ગુરુજીના ચોક મોરે, હેવી ચોપાટો મંડાણી ગુરુજીના ચોક મોરે. ખેલો હું તો પાછા કે રાજા, ખેલું હું તો પાછા કે રાજા, એવા હું રે હારું ને પિયું મારો જીત છે રે. પિયુજીને રાખો મારી પાસ, એવા કોઈ રે બતાવો મને મારો જોગીડો રે.
અરે વારી જાવા રે બલિહારી જાવા રે, વારી જાવા રે તોરા બલિહારી જાવા રે. મારે સતગુરુ મારા ધન ગુરુ મારા પૂરા કરો આગન આયા मैं વારી જાવા રે. મારા ધન ગુરુ આગન આયા मैं વારી જાવા રે. સતગુરુ આગન આયા मैं ગંગા ગોમતી નાયા. હે સતગુરુ આગન આયા मैं ગંગા ગોમતી નાયા. મારી નિર્મલ अमर हो गए काया मैं वारी जावा रे, मारी निर्मल हो गई काया मैं वारी जावा रे, वारी जावा रे गोरा बलिहारी जावा रे, वारी जावा रे गोरा बलिहारी जावा रे। मारे सतगुरु के मारे धन गुरु के मारे पूरा गुरु आगन आया मैं वारी जावा रे, मारा पूरा गुरु आगन आया मैं वारी जावा रे। अरे सतगुरु दर्शन देना मारा भाग्य उदय कर देना है, सतगुरु दर्शन देना मारा भाग्य उदय कर देना, मारा धर्म भरम सब छीना मैं वारी जावा रे, मारा धर्म भरम सब छीना मैं वारी जावा रे। अरे वारी जावा रे गोरा बलिहारे जावा रे, वारी जावा रे गोरा बलिहारी जावा रे। हर सतगुरु के मारे धन गुरु के मारे पूरा गुरु आगन आया मैं वारी जावा रे, मारे धन गुरु आगन आया मैं वारी जावा रे। अरे दुखिया हिल मिल आवा केसरनाथ लख लख આવા હે સખિયા હિલ મિલ આવા, કેસરના તિલક લગાવા, મારા ધન ગુરુ ને બતાવા, મેં વારી જાવા રે. મારા સતગુરુ વધાવા, મેં વારી જાવા રે. અરે વારી જાવા રે, ગોરા બલિહારે જાવા રે. વારી જાવા રે, ગોરા બલિહારે જાવા રે. મારે સતગુરુ કે મારા ધન ગુરુ કે મારા પૂરા ગુરુ આગન આયા, મેં વારી જાવા રે. મારા ધન ગુરુ આગન આયા, મેં વારી જાવા રે.
નથી મફતમાં આઈ મળતા એના એ મૂલ ચૂકવવા પડતા સંતના. સંતપણા રે મનવા નથી મફતમાં મળતા, નથી મફતમાં મળતા. ભરી બજારે કોઈ કોઈ વેચાણા, કોઈ તે કડાયુમાં બળતા. કાયા કાપી આય ત્રાજવે તોલતા ને હિમાળે જઈને ગળતા સંતના. સંતપણા રે મનવા નથી મફતમાં મળતા, એ નથી મફતમાં મળતા. કરવત મુકાવી એ માથડા વેરતા, કાળજા કાપીને ધરતા ધરતા. કરવત મુકાવી એ માથડા વેરતા, કાળજા કાપીને ધરતા. જર પીધાને જેનો ભોગવી ભાઈ ઝેર પીધા ને ઝેર પીધા, જેનો ભોગવી હિમાળ જઈને ગળતા સંતના સંતપણા એ મનવા નથી મફતમાં, નથી મફતમાં મળતા. પ્યારા પુત્રનું મસ્તક ખાડી ભોગ સાધુડાને ધરતા, પ્યારા રે પુત્રનું મસ્તક કાપી એ ભોગ સાધુડાને ધરતા ધરતા, ઓય કરણી નારી ઓય દાનમાં દેતા ને દિલમાં નહીં જોને ધરતા સંતના સંતપણા રે મનવા નથી મફત મોરે મળતા, નથી મફત મોહ મળતા. પર દુખે જેનો આતમ દુબિયો એ દુબિયો દુબિયો, પર દુખે જેનો આતમ દુબિયો એ રુદિયા એના રડતા, મન મોટપને આય મમતા મૂકીને સંત ભેગા ફરતાર સંતના સંતપણા રે મનવા નથી મફત મોરે મળતા, આય નથી મફતમાં આય મળતા એના મૂલ ચૂકવવા પડતા રે સંતના સંતપણા રે મનવા નથી મફત મો મળતા.
ગુરુ પ્રતાપે ગાય પુરુષોત્તમ એ નામ ચોપડે એના ધરતા. ગુરુ પ્રતાપે ગાય પુરુષોત્તમ નામ એના ચડતા. ઓય સંતોનો જોને એ મારા સાધુડાનો સાધુડાનો એ સંગ્રહ કીધો એના ભવના ફેરા ટળતા. રે સંતના સંત બના રે મનવા, એ નથી મફતમાં, એ નથી મફતમાં, એ નથી મફતમાં મળતા. ભાઈ હવે ભજન ગાયું, એક થોડો વિવેક કરો 5 મિનિટનો, બરાબર?